કે ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ બાબતે નીચેના પૈકી કયું વિકલ્પ સાચું છે? ચલો મિત્રો, પહેલા તો આપણને ખ્યાલ આવી ગયો કે આપણને જે ચાર વિકલ્પ આપ્યા છે એ પૈકી આપણે ખરો વિકલ્પ પસંદ કરવાનો છે કે કયો વિકલ્પ સાચો છે. ઓકે, ચલો જોતા જઈએ. પહેલું ઓપ્શન એ, તેઓ પોતાનો હોદ્દો ધરાવતા બંધ થયા હોય તે પછી ભારત સરકાર હેઠળના અથવા તો કોઈ રાજ્ય સરકાર હેઠળના કોઈ બીજા હોદ્દા માટે પાત્ર ગણાશે નહીં. તો મિત્રો, આ વિધાન ખરું છે, આ વિકલ્પ ખરો છે. કારણ કે ભારતીય બંધારણની અંદર અનુચ્છેદ નંબર 148 અને 148ની અંદર વાત કરું તો પેટા આર્ટિકલ 148(4)માં એ સ્પષ્ટતા કરેલી છે કે કેગ છે એ હોદ્દો ધરાવતા બંધ થાય પછી ભારત સરકાર કે રાજ્ય સરકાર હેઠળ કોઈ પણ પ્રકારનું પદ ધરાવી શકે નહીં. બીજું છે, રાષ્ટ્રપતિ જ્યારે ઈચ્છે ત્યારે તેમને હોદ્દા પરથી દૂર કરી શકે છે. મિત્રો, આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યારે એને પદ ઉપરથી ન હટાવી શકે. રાષ્ટ્રપતિ કેગને માત્ર સંસદની ભલામણથી જ હટાવી શકે છે. ત્યારબાદ તેઓ હોદ્દા ઉપર વધુમાં વધુ 5 વર્ષ અથવા 62 વર્ષની વય જે વહેલું હોય તેટલા સમય સુધી રહી શકે છે. તો મિત્રો, આ પણ ખોટું છે, કારણ કે કેગનો કાર્યકાળ છે 6 વર્ષ અથવા 65 વર્ષ, બેમાંથી જે પહેલું હોય તે. 5 વર્ષ અથવા 62 વર્ષ એ ખોટું છે. 6 વર્ષ અથવા 65 વર્ષ બેમાંથી જે પહેલું હોય તે. અને છેલ્લે કીધું છે ઉપરોક્ત તમામ ખરા છે, તો એવું પણ નથી. તો મિત્રો, અહીંયા ચાર વિકલ્પ આપ્યા છે, ચાર પૈકી પહેલો વિકલ્પ ખરો છે કેગની બાબતમાં, અને તેથી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન એ, વિકલ્પ એ.